ફોરેન ટ્રેડ એગ્રીમેન્ટ હેઠળ ડેરી અને ડેરીની પ્રોડક્ટો, કૃષિ અને કૃષિની પ્રોડક્ટો, આ બે ઉપર બાકાત રાખવા માટે માન્ય દેશના વડાપ્રધાનશ્રીને આજની સામાન્ય સભામાં એમનો આભાર માને છે. તો પ્રશ્નો કરવા માટે આપ સૌને મારી વિનંતી છે.
અને દૂધ બંધની દૂધ ઓછું થાય તો એના માટે કંઈક કરવું જોઈએ. અમૂલમાં સેન્ટર ચલવીને દૂધ જાય છે.
હા, એ વાત તમારી સાચી છે. ડેરી અને બેંક બે સભાસદોની છે. બંને સભાસદોને મારી નમ્રભર વિનંતી છે કે બેંક અને ડેરીની જો ક્વોલિટી અને ક્વોન્ટિટી આપણે નહીં સાચવીએ તો ભવિષ્યમાં પરિસ્થિતિ શું થશે તો ભગવાન જ જાણે છે. એટલે મારી આપને બધાને વિનંતી છે, ક્વોલિટી બાબતમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવી નહીં. કોઈ ભેળસેળવાળું દૂધ આપતા હોય, મને લાગે છે કે ભેળસેળવાળા જે અમુક માણસો જ છે, બધા માણસો નથી, પણ એ બાબતમાં આપણે બધાએ કાળજી રાખવી પડશે કે ભેળસેળની પ્રવૃત્તિ હંમેશા બંધ થવી જોઈએ. કોઈ પણ માણસે દૂધ ભરવા માટે કે દૂધ ઘટી જશે, જેને કારણે આપણે દૂધ લેશું તો કાલે એ વધારે ભેળસેળવાળું દૂધ ભેગું કરીને આપણા ડેરીમાં ભરશે તો એનાથી સંઘને નુકસાન થશે. બે પાંચ માણસોને કદાચ ફાયદો થાય એ વાત સાથે હું સંમત છું, પણ સંઘને જો કાલે કંઈ ક્વોલિટી કંટ્રોલવાળા અથવા ડ્રગ્સ અને ફૂડવાળા આવ્યા અને ચેકિંગ કરીને એની અંદર પકડાયું તો સંઘનું લાયસન્સ રદ થાય, તો આખા ત્રણેય જિલ્લાના જે પશુપાલકો બિચારા જે કામ કરે છે અને દૂધ સંઘની અંદર ભરે છે, એ દૂધ ભરતા તમામ સભાસદોનું નુકસાન ના થાય એની સૌ કાળજી રાખે એવી મારી આપ સૌને વિનંતી છે.
ડેરીમાંથી આપણને બેગ આપી છે ચેરમેનશ્રીઓને, સેક્રેટરીઓને, તો એક પ્રવાસ બી કરાવજો.
જી,
એવી બેગ છે સારી કંપનીની.
બેગ એટલા માટે જ આપી કે તમે સારી રીતે પ્રવાસ કરી શકો.
હા, કેમ કે કોઈ પગાર કે ભથ્થું ચેરમેનને તો મળતું નહીં, સેક્રેટરીને મળે છે. તો એક પ્રવાસ તમે વિચાર્યું જ હશે.
ના ના, કરાવીએ. તમે બધા લિસ્ટ બનાવીને આપી જાઓ તો આપણે પ્રવાસ પંચમહાલ સંઘ તરફથી કરાવીશું. બસ.
12 મહિનામાં એક એક પ્રવાસ તમામ સેક્રેટરી તો જઈ આવતા હોય છે, પણ ચેરમેનનો પ્રવાસ થાય એવું આપણે વ્યવસ્થા કરવાનું ગોઠવીએ. ભાઈ આપણે લખી લેજો ભાઈ. ચાલો, બીજો કોઈ પ્રશ્ન?
સાહેબશ્રીને ખાસ વિનંતી, પેલા ભાઈ આવડે અમૂલમાં દૂધ જાય છે એવી જાણ આપશ્રીને કરી. હવે હું છેવાડાનો 400 નંબર મારે મંડળીનો છે. ગઈ સાલ મેં 78 લાખનું દૂધ ભરેલું, સભાસદો ના માનવાથી આ વખત 56 લાખ 49 હજારનું દૂધ મને મળેલ છે. એટલે ટૂંકમાં મને 20 લાખ રૂપિયાની મારી મંડળીને ખોટ છે અને એ લોકો બાજુની અમારા છેવાડા પર આવી ગયા એટલે બધા અમૂલમાં જતા રહે છે. માટે સાહેબને નમ્ર વિનંતી કે તમે એનો કોઈ કાયદો કરો તો અમને ફાયદો થાય.
આ વાત તમારી સાચી છે કે એના માટેની વ્યવસ્થા કરીએ. અમે અમારા સુપરવાઇઝરો અને અમૂલની અંદર પણ એમડીની સાથે મોકલ્યા હતા, ચેરમેન સાથે પણ મેં 2-3 વખત વાત કરી કે ભાઈ અમારા જિલ્લાનું દૂધ તમે આ રીતે લેશો અને જે લોકો ભેળસેળવાળું દૂધ અમે ના કરીએ, કેન્સલ કરીએ, એ લોકોનું દૂધ તમે લો તો એ અમૂલના માટે પણ વ્યાજબી નથી. એટલે એ બાબતે ફરીથી અમે મિટિંગ કરીને એમાં વહેલામાં વહેલી તકે કડક કાર્યવાહી થાય એવી વ્યવસ્થા કરીશું. કે ફેટ અને એસએનએફ આપણા જે છે ત્યાં હલકી પ્રકારનું દૂધ આવતું હોય તો એને પણ આપણે લઈએ છીએ. આપણે હલકા પ્રકારનું દૂધ લેવા માટેનું બંધ કર્યું હતું. ક્વોલિટી વાઇઝ આપણે જો સારી ક્વોલિટીનું દૂધ આવે તો આજે તમને કદાચ થોડી તકલીફ પડશે એ વાત સાથે હું સંમત છું, પણ પંચમહાલ ડેરીનું ઘી, પંચમહાલ ડેરીનો પાવડર, પંચમહાલ ડેરીની એક એક વસ્તુ ફેડરેશન ખુદ, અમૂલ ફેડરેશન ખુદ પ્રીમિયમ ભાવથી આપણી વસ્તુ ઉઠાવે છે. એની પાછળનું રીઝન શું છે કે આપણી ક્વોલિટી સારી છે. ક્વોલિટીને સારા હોવાના કારણે આપણને પ્રીમિયમ ભાવથી આપણા દૂધ લઈ જાય છે.
અમારા જેવાનો પ્રશ્ન સાંભળી સંતોષકારક જવાબ મળ્યો એ બદલ અમે બધા ચેરમેનો તમારા પર બહુ ખુશ છીએ સાહેબ.
ના ભાવ ઘટાડ્યા પછી જે દાણા આવે છે ને એમાં એક એક લીટર દૂધ ઘટી જાય છે એવું કહેવું છે સભાસદોને બધાનું.
ભાવ એટલા માટે ઘટાડ્યો છે કે બધા સંઘો ભાવ વધારે છે, આપણે ભાવ એટલે ઘટાડ્યો કે વધારે દાણ ખવડાવો, વધારે દૂધ મળે તો સભાસદોનો બેનિફિટ થાય, એટલા માટે અમે ભાવ ઘટાડ્યો છે.
હા.
પણ આ વખતે જોઈ લેશું તમારી જે ફરિયાદ છે, ફરિયાદના બાબતમાં લેબ અને એમડીને હું સૂચના આપું છું કે જાતે જાય અને એમડી પર્સનલી જઈને વેરીફાઈ કરે. આ ફિલ્ડના સુપરવાઇઝરોને પણ સૂચના આપું છું કે જે આ ડેરીનો પ્રશ્ન છે, જ્યાં દાણ ઓછું થાય છે કે જેના દાણ ખાવાથી, તો થોડું મોનિટરિંગ કરે અને મોનિટરિંગ કરીને એની અંદર શું પ્રોબ્લેમ છે એ મારી આગળ રજૂ કરે તો એની અંદર આપણે પોઝિટિવ નિર્ણય લેવાનો પ્રયત્ન કરીશું.
60,000માં અત્યારે ભેંસ મળતી નથી, તો આને 60,000માં 4,000 તો કાપી લેવાના છે. એનો વીમો છે, પ્રીમિયમ, આ બધું કાપવાનું, અને 54,095 રહે છે. તો હવે ભેંસ તો લાખ રૂપિયાની આવે, અમારે દૂધ મંડળીમાં વધારવું છે તો શું કરવું પડે સાહેબ? હવે એના માટે અમારે તમારે રકમ જરીક વધારવાની જરૂર છે.
એના માટે બેંકની લોન લેવા માટે આપણે રેડી છીએ, બેંકની લોન આપવા માટે તૈયાર છીએ.
હા,
20-60 હજાર રૂપિયા સરકારનો ભાવ છે.
બરાબર છે.
પહેલાં સરકારના જે નિયમો હતા એમાંથી આપણે રજૂઆત કરીને 60,000ની મંજૂર કરાવી છે, એટલે 60,000 પશુની કિંમત છે અને લાખનું આવતું હોય તો એમાં આપણે 60,000ની તમને જે સબસિડી મળવાપાત્ર હશે 60,000માં મળશે.
બરાબર
પણ તમારી જે ગાય કે ભેંસ લાખ રૂપિયાની લીધી તો એ પૈસા આપણે ઘરના ઉમેરવાના.
બરાબર.
અને બેંકમાંથી આ બાબતે કોઈ પણ જાતની કોઈ પણ ફરિયાદ હશે તો તમારે લેખિતમાં મળવાનું.
હા હા હા.
સોમવારે હું ડેરી પર બેહું છું. કોઈ પણ પ્રકારની બેંક અને ડેરીની કોઈ પણ ફરિયાદ હોય તો લેખિત મને મોકલો. લેખિતમાં તમને જવાબ ના મળે તો રૂબરૂ આવીને મને મળજો.
મેં અત્યારે એક લોન લીધી છે 14 લાખની, જેમાં એક એવું લખેલું છે કે જેમાં જેટલા બી ખાતેદાર છે, હવે એક્ઝામ્પલ તરીકે મારા ત્યાં મારા ભાઈઓ છે, બધા બહાર રહે છે, આઉટ ઓફ ગોધરા રહે છે, બરાબર, જે નથી આવી શકતા. હવે એ કેવું છે કે કમ્પલસરી એમની સાઇન સિક્કો જોઈએ છે બોજો પાડવા માટે. તો મેં છઠ્ઠા મહિનામાં ફાઇલ મૂકેલી સાહેબ, એનું પેમેન્ટ કાલે થયું છે, મતલબ કાલે મને એનો પ્રોપર જવાબ મળ્યો ને કાલે એની લોન થઈ છે. તો આ ઘણો સમયગાળો છે ને ખાલી એક આગળ સુધારવામાં ગયો.
રસેશ કેમ ભાઈ જવાબ આપ. ચલો માઇક આપો રસેશને. આટલા બધા 6 મહિના સુધી રાહ જોવાની? સહભાગીદારોને તો જઈને બીજે દાડે લાઈન આપી દે તો 6 મહિના થોડા લાગે ભાઈ. એટલે સહભાગીદારોની સંમતિ કેટલા મહિને, 6 મહિના સુધી આવે ત્યાં સુધી આપણે લોન નહીં આપવી એવું થોડું છે. બીજું પર્સનલ બોન્ડ લઈ લો, પર્સનલ ચેક લઈ લો, સહભાગીદારો પછી આવે તો પછી મૂકવાનું. મકાન હોય તો મકાનનો મોર્ગેજ લઈ લો. આવી પરિસ્થિતિનું નિર્માણ થાય એ મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી.
સાહેબ, હા, વાત આપની સાચી છે. એટલે બોજો પડ્યા પછી ડિસબર્સમેન્ટ થાય, એટલે બોજો પાડવા માટે જેટલા બી અવરોધો એ જેટલા ઝડપી પૂર્તતા કરી આપે તો તરત કરી આપીશું.
નહીં પણ કોઈ પણ લોન મૂકે તો 10 દિવસની અંદર યસ ઓર નો આજે નક્કી કરવામાં આવે છે કે 10 દિવસની અંદર જે તે માણસને જવાબ આપવાની ફરજ તમારી છે.
હાજી.
લોન આપી તો 10 દિવસની અંદરથી વધારે જો સમય જશે અને મારી પાસે ફરિયાદ આવશે, જે તે અધિકારી હશે એના પર એક્શન લેવામાં આવશે. ચાલો
સર, ત્રીજો પ્રશ્ન એવો છે સર, મારો લાસ્ટ છે.
બોલો.
અમે જ્યારે પશુ ખરીદવા જઈએ છીએ આપણે શેરા, તો શેરાની અંદર કેવું છે કે જે પશુ અમે ખરીદીએ છીએ, જેમ કે બહારથી લાવીએ છીએ લોકલ.
જી જી, એક મિનિટ, એક મિનિટ, એનો જવાબ આપી દો. શું થયું ચિરાગ, આ બાબતમાં પરિપત્ર કર્યો કે નહીં? મેં આ બાબતનો પરિપત્ર કર્યો છે કે શેરા માર્કેટમાંથી ખરીદવાની જરૂર નથી. તમારે ઘેર જઈને તમારા ઘરે પશુ લાવીને પંચમહાલ દાહોદ સિવાયનું કોઈ પશુ ખરીદશે, બહારથી જિલ્લામાંથી પશુ ખરીદવા માટેની છૂટ આપી દીધી છે. આપણે 3 વર્ષ સુધી રાહ જોઈ. આજે જાહેર કરતા મને આનંદ થાય છે કે જે પશુપાલકો પશુ ખરીદી માટે શેરા માર્કેટિંગ યાર્ડમાંથી ખરીદી કરતા હતા એના માટે ત્રણેય જિલ્લાના પશુપાલકોને આપણે છૂટછાટ આપી દીધી કે જેને જ્યાંથી ખરીદવું હોય ત્યાંથી ખરીદી લાવે, પણ પશુ ટેગ મારેલું ના હોય અને ત્રણેય જિલ્લાનું પશુ ના હોય એવી મારી આપને વિનંતી છે. તો ટેગ તમારા ઘરે આવીને ડૉક્ટર ટેગ મારી જશે.
ઓકે સર, બીજું સર કે એની અંદર કદાચ ખેડૂત પાસેથી આપણે કોઈ પશુ લઈએ છે તો એનું બિલ આપણને મળતું નથી. હવે આપણી PDC bank એવું કહે છે કે તમે જે લોન લીધી છે એની માટે તમારે કમ્પલસરી બિલ જોઈશે. હવે ખેડૂત પાસેથી આપણે કોઈ પશુ લઈએ છીએ, જેમ કે મેં બે ગાય અત્યારે લાવ્યો છું લોકલ, તો એનું બિલ નહોતું મળતું.
બોલ, શું નોટરી કરવાનું છે? નોટરી કરે તમે
ખરીદીનું બિલ તો સાહેબ જોઈએ ને, ખરીદીના બિલ વિના તો કેવી રીતે?
કોઈ ખેડૂત પાસેથી ખરીદી કરી એની વાત સાચી છે કે કોઈ ખેડૂત પાસેથી ખરીદી તો બિલ ત્યાં જાય અને બિલ લેવા જાય તો એની પાસેથી બિલવાળો તો પૈસા લેવાનો જ છે.
તો પણ સાહેબ આ ઓડિટ ક્વેરી છે, હવે આમાં રિઝર્વ બેંક અને નાબાર્ડની ગાઈડલાઇન્સ છે સાહેબ. ખરીદીનું બિલ
રિઝર્વ બેંક નાબાર્ડની હોય એફિડેવિટ કરીને આપી દે ના ચાલે.
ખરીદ કમિટીનું એફિડેવિટ લઈને આપણે ખરીદ કમિટીનું,
બસ તો ખરીદ કમિટી લઈને એફિડેવિટ કરીને આપી દો, ચાલશે.
ઓકે સર, thank you, જય માતાજી.
ખરીદ કમિટી, હા.
હું ગુજરાત ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર મંડળ ગુજરાતનો પ્રમુખ પ્રેસિડેન્ટ સાહેબ, આપને તો હું અવારનવાર ગાંધીનગર પણ મળું છું અને સીએમ સાહેબ જોડે પણ આપણે મને એક બે વખત મળવાનો મોકો આપ્યો હતો. પણ મારો એ પ્રશ્ન હતો સર કે જે આપણે બેંકમાંથી લોન લઈએ છીએ એ આપણે ડેરી બોયદરી આપે છે. અમુક ટાઈમે આજે શું છે ને કાલે શું થવાનું છે કંઈ નક્કી નથી સાહેબ. કોઈ સભાસદ કતું સમયસર લોન ન ભરી શકે તો આખું જે આપણે
તો મંડળી ઉપર એની કોઈ જવાબદારી રહેતી નથી.
ના, મંડળીનું પેમેન્ટ આખું સર રોકવામાં આવે છે, એ ના રોકાય. અને જે સભાસદ લોન લે છે ને અને બોયદરી આપે છે એ બેવાનો ખાતો લોક કરવામાં આવે.
એટલે શું છે ચિરાગ, શું છે ચિરાગ, શું છે? શાનું પૈસા રોકો છો તમે લોકો?
એ મારે વચ્ચે મેનેજર સાહેબ જોડે બી માથાકૂટ થઈ હતી. મેં કીધું ભાઈ આખી ડેરીનું પેમેન્ટ ના રોકો તમે.
હા, તો મંડળીવાળાને શું લેવા દેવા? ના ના, બાંયધરી ઠીક છે, ના પર કોઈ બાંયધરી આપીને કોઈ નાગાઈ કરે તો મંડળીવાળાની જવાબદારી થોડી હોય, એવું ના હોય. એના માટે તમે ચેક લીધા હોય, તમે બીજી કોઈ ગેરંટી લીધી હોય એ, હા, તો પર્સનલ લઈને આપો ને.
પછી
પર્સનલ ઠીક છે, પર્સનલના ચેક લેવાના, પર્સનલ મંડળી પર જવાબદારી નાખશો તો કેવી રીતે કામ થશે?
પછી એક બીજો પ્રશ્ન એવો હતો સર.
એટલે એ નીકળી જશે. ચલો, નમસ્કાર.
સાહેબ, મેં જૂન 2024માં આઈટીડીપીના ભેંસોના ઓનલાઈન કેસો કરેલા હતા. એની મંજૂરી ચોમાસું આખો એટલે 24-25 વર્ષ ગયું ત્યાં સુધી મંજૂરી મળેલ નથી. અને 25-26ના મે જૂનમાં ફરી કેસો કર્યા તો ગયા વખતના કેસો મંજૂર નહીં થયા એમ કહીને આ વખતે મંડળીએ કેસો નહીં કર્યા, તો જૂના કેસો મંજૂર થશે કેમ?
આ બાબતે કોણ જુએ છે આઈટીડીપીનું?
સાહેબ, હું બોલું છું.
ડૉક્ટર? હા, બોલો.
આઈડીડીપીમાં સાહેબ ઓનલાઈન પદ્ધતિથી અરજી લેવાય છે. એમાં 0થી 20 બીપીએલ સ્કોરવાળા હોય, એટલે જેને અરજી કરી હોય તો પહેલાં 0 સ્કોરવાળાને મંજૂરી મળે, 0વાળા પૂરા થાય તો 1 સ્કોરવાળા મળે. એ રીતે પદ્ધતિ મુજબ આદિજાતિ વિકાસ વિભાગથી જ મંજૂરી આવે છે. એટલે જેમ જેમ તમારો નંબર આવશે એમ કદાચ આ વર્ષે નંબર આવી જશે.
આ પદ્ધતિ સમજાવવાનું કામ કોનું?
ખરી છે સાહેબ,
નહીં, આ પદ્ધતિ સમજાવવાનું કામ કોનું?
અમારું જ સાહેબ.
તો સમજાયું ના હોય તો એને સમજાયું હોત તો આ પ્રશ્ન ઊભો ના થતો. એટલે જવાબદારી તમારી છે. એ આઈસીડીએસ વાળી બહેનોની જવાબદારી છે, ડેરીના કર્મચારીની જવાબદારી છે કે સરકારની કઈ કઈ સ્કીમો ચાલે છે અને એની અંદર શું છે, 0થી 15 સુધીનો સ્કોર સુધી મળશે કે નહીં મળે, તો એને જવાબ આપવાની જવાબદારી આપણી છે.
જી સર,
ફાઇલે 2 વર્ષ સુધી, જો 2 વર્ષ સુધી ફાઇલ લઈને બેસી રહ્યો હોય, રાહ જોઈને બેઠો હોય, તો એને બીજું કામ કરવાનું હોય તો શું સમજ પડે?
જી
એટલે એને 15 દિવસ કે મહિનાની અંદર જે કોઈ આવા કેસીસ હોય એને લોન મળવાની છે કે નથી મળવાની એ જોઈને જવાબ આપવાની જવાબદારી તમારી છે.
જી સર,
અને મારી પાસે હવે ફરિયાદ આવશે તો હું સસ્પેન્ડ કરી દઈશ.
જી.
એનો આપે જે નિખાલસતાથી જવાબ આપ્યો ને એમાં સમગ્ર હાઉસ, બધા પશુપાલકો અને સેવા સહકારી મંડળીના સૌ સભ્યો આજે ખરેખર ખુશ હશે, કારણ કે ગુજરાતમાં કદાચ આવી બેઠક બહુ ઓછી થતી હશે અને બધાના જ પ્રશ્નો આપણે ખૂબ ધ્યાનથી આપે સાંભળ્યા અને ત્વરિત જવાબ આપી દીધા, બધાનો નિકાલ થઈ ગયો. એટલે
નહીં, પણ આ તો સાંભળવું જરૂરી છે ને. આમાં ક્યાં મારા ઘરનું કામ છે કે એમના ઘરનું જનરલ પ્રશ્ન હોય તો સાંભળવા જોઈએ.
આ સૌ વતી આપને સાહેબ અભિનંદન આપું છું.
Thank you, thank you, bless you.
Good morning sir, chairman સાહેબ.
જી,
હવે મહીસાગર જિલ્લો, ખાનપુર તાલુકો. આપ તો વધુ વિશેષ કહેવું નથી સાહેબ આપને. ગરીબોના બેલી તમે છો, સહકારી મંત્રી પણ તમે છો, ભારતના વડાપ્રધાન પણ તમે છો અને પશુપાલકોના સાહેબ પણ તમે છો. અમારા ત્રણેય જિલ્લાના પશુપાલકો ગરીબ ખેડૂતો છે અને ત્રણેય જિલ્લા ગરીબો છે. આ બહેનો ભાઈઓ, થોડો ભાવ ફેર અમને વધારે મળે, દૂધનો ભાવ સારો મળે એવી અમે તમારી પાસેથી અપેક્ષા રાખીએ સાહેબ. જય હિન્દ, જય ભારત.
આવતા વર્ષે 200 કરોડ આપીશું. ચલો, સારો પ્રશ્ન હતો તમારો.
સાહેબ નમસ્કાર.
નમસ્કાર, બોલો.
આપણે આ બેંકોમાં જે લોન આપવાની ઉંમર મર્યાદા જે 55 વર્ષની છે, એમાં થોડી લોન માટે સમસ્યાઓ થાય છે, તો 5એક વર્ષ વધારી દો તો સારું રહે એમ.
રસે શું છે?
સાહેબ, 55ની ઉંમર નાબાર્ડે નક્કી કરી, પણ સહભાગીદાર એમનો છોકરો કે એમને નાની ઉંમરનો કોઈ કુટુંબનો ઉમેરી દો તો આપણે લોન આપીએ છીએ.
સહભાગીદાર નાખી દો એટલે વાંધો નહીં. પ્રશ્ન સહભાગીદાર છોકરો હોય, છોકરાની વહુ હોય, એને નાખી દો એટલે ચાલશે.
સહભાગીદાર ઉમેર.
આપણે વ્યવસ્થા થઈ જશે, ચિંતા ના કરશો.
હા હા
જય માતાજી.
એન્દ્રા દૂધ મંડળી, તાલુકો સંતરામપુર, ચેરમેન સાહેબ.
બોલો બોલો.
હવે આપ હમણાં જે સાહેબ ઉચાપત બાબતની વાત કરી, આપ પણ બી જાણો છો એન્દ્રાની અંદર અગાઉ સમયને આપ પણ બી ટોટલી ખબર છે આપને. પણ આપ સાહેબ જે વાત કરી કે જે ચેરમેનો આજે ટોટલી મારા અંદર જે સુપરવાઇઝરો છે મારા બીટને અમને ખબર છે કે એન્દ્રા મંડળીની અંદર ટોટલી ચેરમેન અને અમારી વ્યવસ્થા કમિટી જ વહીવટ કરે છે સાહેબ. અગાઉ આ રીતના બની ગયેલું છે, આપને બી ખબર છે સાહેબ. પણ ચેરમેન સાહેબ જે મંડળીના આવ્યા છે, સાહેબનું એમ કહેવું છે કે ભાઈ તમે ખરેખર ધ્યાન રાખો અને રાખવા જેવું છે. બધા કંઈ સેક્રેટરી એવા નથી હોતા, પણ અમુક જગ્યાએ સભાસદોના હિત માટે આપણે ગામે જો આપણને ચૂંટ્યા હોય ચેરમેન તરીકે, આજે સાહેબ કેટલો સુદૃઢ વહીવટ કરી રહ્યા છે અને ડેરીના અત્યારે દિવસે દિવસે પ્રગતિના આગળ જઈ રહ્યા છે, એમ આપણે પણ બી પ્રગતિ પર આગળ જઈએ. અને મારી આપ સાહેબને એક નમ્ર વિનંતી છે કે અમુક સેક્રેટરીઓ આ રીતના કરી અને પછી મોટા મોટા માથાને પાડીને સેન્ટર નવું માગતા હોય છે, તો એમને ખરેખર સેન્ટર ના મળવું જોઈએ એવી મારી આપને સાહેબ.
નહીં નહીં, પણ એમાં સેન્ટર તમને નહીં આપવામાં આવે.
હાજી,
તમે તમારો વિરોધ લખીને મોકલી આપવાનો.
મોકલી આપેલું છે.
કોઈ માણસ અમારા સુપરવાઇઝરનો ગેરરસ્તે દોરીને કે ડેરીના કર્મચારીનો ગેરરસ્તે દોરીને કોઈ આવી રીતે સેન્ટર લઈ જાય તો એને સેન્ટર આપવામાં નહીં આવે. પણ મારી આપને બધાને વિનંતી છે કે આવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એની તકેદારી રાખવી. ભગવાન માતાજીની કૃપા છે, તમારા બધાના આશીર્વાદ છે, એટલે ખોટું કરવું નથી, ખોટું કરવા દેવું નથી. ગરીબ માણસોને ફાયદો થાય એમાં મારા હંમેશા પ્રયત્નો રહેશે.